જો ઘડી વિડીયો વાયરલ ના થાય ને તમને એમ લાગતું હોય ને જો ઘડી વિડીયો વાયરલ ના થાય તો ઘડી નાક નાક કરવાનું, હાર નહીં માનવાની. મને પણ ઘણા લોકો એમ કહે કે આ ખોટા વિડીયો નાખો, આના વિડીયો પહેલાં નહીં થતા, પણ અમારે નાખવા જેને જે લાગતું એ લાગે, પણ અમારે વિડીયો નાખવા અમારે ગમે સારી વસ્તુ કરવી એટલે અમે નાખીએ છીએ. શું એવું નહીં કહેતું કે તમે વ્લોગિંગ જ કરો, પણ તમે ગમે તે ફિલ્ડ તમારી હોય ને એમાં તમે એ પકડી લો તો તમે એમાં જ આગળ વધી શકશો. હવે ધારો કે સચિન તેંડુલકરને કોકે એમ કીધું હોય કે તું જિગ્નેશ કવિરાજની જગ્યાએ ગીત ગા, જિગ્નેશ કવિરાજને એમ કીધું હોય કે તું સચિન તેંડુલકરની જગ્યાએ ક્રિકેટ રમતો, એ બેથી બે ફેલ જ જાય. એટલે તમને જેમાં રસ હોય ને એ જ વસ્તુ કરવાની. તમે નોટિસ કર્યું હશે કે છેલ્લા ત્રણ ચાર દિવસથી મારા વ્લોગ ડેલી આવે છે, એટલે મેં ત્રીસ દિવસનું ચેલેન્જ લીધું હોય કે ડેલી વ્લોગ અપલોડ કરીશ. વ્યૂઝ આવે ના આવે એનાથી કોઈ આપણે મતલબ નહીં, આપણે ચેલેન્જ લીધું એ આપણે પૂરો કરશું. આપણે ત્રીસ દિવસ ડેલી વ્લોગ કરશું. આ ત્રીસ દિવસના ચેલેન્જની અંદર આપણે એ લીધું હોય કે આપણે ત્રીસ દિવસ ડેલી વ્લોગ અપલોડ કરશું અને એક્સ્ટ્રા પાંચસો વ્યૂની એવરેજ આપણે ગમે તે કરીને લાવવાની છે ચેનલ ઉપર, તો આપણે અમુક કન્ટિન્યુ જ રહેવું. તો ગાઈસ, વ્લોગ બનાવવા શું શું વસ્તુની જરૂર પડે ચલો હું તમને બતાવું. તો ગાઈસ, હું તો કોઈક આટલી વસ્તુ રાખું, સ્ટેન્ડ રાખું, ઇયરફોન એડિટિંગ ઓલે રાખું, એક ફોન એક્સ્ટ્રા રાખું, આયરો ફોન મારો થંબનેલ મારો હોમો એડિટ કરું અને આરો એક એક્સ્ટ્રા હ, અને આ માઇક રાખવું. માઇક જો કોઈક દિવસ વોઇસ ઓવરનું હોય ને તો આરે માઇક હું વાપરું. તો ગાઈસ, આ માઇક જે બોયા બાય એમ વનનું હ, આઠસો રૂપિયાની રેન્જની અંદર ઓનાથી કોઈ બેસ્ટ માઇક આવતું નહીં. હું આ રીત પ્રેફર કરું કે આ રીત માઇક લેજો. ઓનલાઈન આઠસો રૂપિયા ભાવ, પણ જો તમે દુકાને લેવા જશો તો તમને કદાચ પાંચસો ચારસો સુધી મળી રહે. આવું કોક આવે, દેખો અંદરથી કોક માઇક આવું હોય અને આયરું આ જે એર આવે ને અંદર જે એર ના આવે એના માટે આયરું શાના માટે હોય. આ રહ્યું ને તમે ઓન ઓમ કરીને તમારા શર્ટમાં લગાવી શકો. આ જે પિન રહી ને એ તમારા ફોનમાં ઇઝીલી એટેચ થઈ જશે. આવી રીતના તમે લગાવી નાખશો. ઓની રેન્જ બહુ વધારે લોબી, તો ફોન ગમે એટલો દૂર પડ્યો હોય તો એના વાયરથી આર્યું કમ્પ્લીટલી કરી લેવા બધું જ. એટલે જો એવું નહીં કે તમારે જરૂર હોય તો જ તમે લાવી શકો. તમારી જોડે જો ઓપ્શન હોય, ફોનનું માઇક જો સારું ના હોય તો તમે લાવી શકો. એવું નહીં કે લાવવું જ પડે. જો તમારી જોડે આઈફોન હોય તો માઇકની કોઈ એવી જરૂર નહીં, જેમ કે આઈફોનનું માઇક છે ને એ ઓલરેડી બેસ્ટ જ હોય છે. તો કઈ આ વસ્તુ હ જે હું લાવ્યો હતો સ્ટેન્ડ, જેમ કે મારા અમુક અમુક ટાઈમે જોતું હોય છે બનાવવા, એટલે હું ઘણી વખત આનો ઉપયોગ કરું આવી રીતના વ્લોગિંગ કરવા માટે. પણ જો તમારે એવું હોય કે આ જરૂરી જરૂરી નહીં લાવવાનું, તમારી જોડે ફોન હાથ બેસ્ટ જ છે, એ તમારે જે ઓના કરતાં એના કરતાં હેવી બેસ્ટ હું તો કહું. આને કોઈ એવી કોઈ જરૂર નહીં, પણ આ તો હું રાખું ખાલી એક્સ્ટ્રા, હું કે મારા અમુક અમુક ટાઈમે મારે જરૂર પડી જતી હોય એટલા માટે હું રાખું. તો હું તમને મળાવવા જઈ રહ્યો છું આપણા એક લેજેન્ડરી ફોનના, જે હજી પણ વર્ક કરે છે. એટલી વખત પડી રહ્યો, ફૂટી રહ્યો. મારા અંદર હું થંબનેલ, આજે તમે આયરા બ્લોગનું થંબનેલ જોયું ને એ પણ મેં ઓમ જ એડિટ કર્યું. તો તમે જોઈ શકો છો આ જ ફોનની અંદર આટલા હેવી હેવી થંબનેલ હું એડિટ કરી શકું છું. તો કંઈ એવો એક્સક્યુઝેસ નહીં રાખવાનો કે આપણે નહીં કરી શકીએ. આ ફોન આટલું હેવી એડિટિંગ કરી શકતો હોય તો આનાથી બેસ્ટ તો તમારા જોડે ફોન હશે. આપણા આયરા ઇયરફોન, આ ઇયરફોનની પણ ગાઈસ એક એવી કહાની કે આ આ ઇયરફોન અમે છેક અયોધ્યાથી લાયા હતા. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું આ ફોનની ક્વોલિટી. તો તમે ચેક કરો એક વખત જેવી ક્વોલિટી હોય. આ ફોનની ક્વોલિટી પણ બેસ્ટ જ આવે, તમે જોઈ શકો છો. એની વોઇસ ક્વોલિટી પણ એક નંબર, મસ્ત રિઝલ્ટ આપે આ ફોન. તો તમારા જોડે જે ફોન હોય એ તમે વાપરી શકો. એવું કંઈ નહીં કે આઈફોનની જ જરૂર પડે, એવું નહીં કે ફોન હેવી જ જરૂરી છે. તમારા જોડે જે ફોન હોય ને એ ફોન પણ ચાલી શકે. ગાઈસ, તમે વ્લોગિંગ કરતા હોય ને તો એક વસ્તુ સૌથી વધારે જરૂરી છે જે લાઇટિંગ. આઈફોન એને લાઇટિંગ હેવી હોય ને તો એ તમને વ્લોગ બેસ્ટમાં ઉતારીને આપી શકે. નેચરલ લાઇટ હોય તો એનાથી સૌથી બેસ્ટ વ્લોગ ઉતારીને આપી શકે. મોસ્ટલી આઈફોનની અંદર ને વાઇડ એંગલ બહુ હેવી આવે, બેસ્ટ વાઇડ એંગલ વ્લોગિંગ ઓલે હોય તો વ્લોગિંગ ઓલે હું કહું વાઇડ એંગલ જ વાપરવાનું. હાલ હું ઝીરો પોઈન્ટ એકમાં ઉતારું, જેનું કારણ ખબર હું તમને બતાવું. હાલ હું રૂમમાં વ્લોગિંગ કરું, જેના કારણે ઝીરો પોઈન્ટ પાંચમાં મેં સ્ટાર્ટ કર્યું હાલ વ્લોગ ઉતારવાનું. એટલે હન તમને થોડું હવે બહુ ઝોકાસ પડતું દેખાતું હશે, એટલે આપણે એવું કારણ કે હાલ આપણે ઝીરો પોઈન્ટ એકમાં ઉતારીએ, પણ તમારે એમાં ઝીરો પોઈન્ટ પાંચમાં જ ઉતારવાનું. તમારે જો ઘરમાં લાઇટિંગ બેસ્ટ હોય, એ બધું બેસ્ટ હોય તો ઝીરો પોઈન્ટ પાંચમાં જ ઉતારવાનું. જેમ કે છે ને પાછળનું બેકગ્રાઉન્ડ હોય ને એ વધારે વાઇડ તમે જોઈ શકો, એ વધારે વાઇડ પકડે. એટલા માટે વનમાં ઉતારવું એ કોઈ એવું ખોટી વસ્તુ નહીં, વનમાં બેસ્ટ જ આવે હાલ, એટલા માટે હું વનમાં ઉતારું. તો VlogEditing કરવા માટે સૌથી બેસ્ટ એપ્લિકેશન આઈફોનની અંદર વીએન. તમે ઇનશોટ પણ વાપરી શકો જો તમને વીએન ના ફાવતું હોય, કેપકટ પણ વાપરી શકો, પણ હું મારા અંદાજેથી હું તો વીએન જ વાપરું છું. જો કદાચ તમે એન્ડ્રોઈડ વાપરતા હોય તો એન્ડ્રોઈડની અંદર સૌથી બેસ્ટ હોય ને તો કાઇન માસ્ટર. કાઇન માસ્ટરના જે પ્રીમિયમ વર્ઝન હોય એ તમને ગૂગલ અથવા ક્રોમમાંથી મળી રહેતા હોય, ફ્રી ડાઉનલોડ થઈ જતા હોય. તો કાઇન માસ્ટર એન્ડ્રોઈડની અંદર સૌથી બેસ્ટ. તમે કાઇન માસ્ટર પણ વાપરી શકો, વીએન પણ વાપરી શકો, એ તમારી ચોઈસ ઉપર આધારિત છે. જે તમને ફાવતું હોય એ વાપરો. હું તમને શીખવવા જઈ રહ્યો છું કે તમે શૂટિંગ કઈ રીતે કરી શકો. તો તમને બીજી સ્ક્રીન હવે આપણા ફોનમાં જોવા મળતી હશે. તો આ ઉતારવાનું એક જ મકસદ તો કે તમને શીખવા મળે. તો તમારે પહેલાં તો એક વસ્તુ કે તમારે શરમાવાનું નહીં બિલકુલ, બોલતા બિંદાસ બોલવાનું. કે ધારો કે તમે કોઈ તમારા મિત્ર સાથે વાત કરી રહ્યા હો, ગમે તે કોઈના સાથે વાત કરી રહ્યા હો, એવી રીતના નેચરલી જ વાત કરવાની. તો ગાઈસ, હવે હું તમને શીખવું, જો તમે ઝીરો પોઈન્ટ પાંચમાં ઉતારતા હોય તો તમારો ફોન આટલો નજીક રાખવાનો, તો તમારે આખું બેકગ્રાઉન્ડ અને તમારો ચહેરો પૂરો પકડશે. અને જો એકમાં ઉતારતા હોય, હાલ તો હું જો કે એકમાં ઉતાર્યું એટલે મારા ફોન આટલો દૂર રાખવો પડે, કેમ કે પાછળ વાઇડ એંગલ જે પકડી શકે એના કારણે થઈને. એટલે તમારે જો તમે કદાચ કરતા હોય તો ઝીરો પોઈન્ટ એકમાં જ રાખવાનું, હા સોરી ઝીરો પોઈન્ટ પાંચમાં જ રાખવાનું જો તમે કદાચ કરતા હોય તો. તો ગાઈઝ, હું તમને હવે શીખવવા જઈ રહ્યો છું કે તમે વ્લોગની અંદર ફોન ફ્લિપ કઈ રીતે કરી શકો. તો ફોન ફ્લિપ કરવા માટે કંઈક જો આવી રીતના કરવું, જે સૌરભ જોશી કરતો હોય એ આવી રીતના કરી ઓમ કરો, ઓમ કરી નાખો, એટલે તમારે આવી એડિટિંગમાં તમારે કમ્પ્લીટલી થઈ જાય. કટ વચ્ચે હાલ દેવાનો એટલે કમ્પ્લીટ જો તમને કટ દેખાઈ જતો હશે. આવી રીતના આવી રીતના કટ હાલ દો એટલે તમને પરફેક્ટલી આર્યો વ્લોગ તમને જોવામાં મસ્ત લાગે અને કમ્પ્લીટ એકદમ પ્રોફેશનલ વ્લોગ જેવું લાગે. એટલે આવી વ્લોગની અંદર ટ્રાય કરી જોવાનું તમારા. અને જો કદાચ તમે આવી રીતના ફ્લિપ ના કરી શકો તો એક સિમ્પલ બીજી એક ટેકનિક આલું. તમારે ખાલી આ રીતના કરીને આ રીતના કરી નાખવાનું, આવી રીતના હાથ ઘુમાવી નાખવાનો, તો એ પણ ઇઝીલી પેલું થઈ જશે. આવી રીતના કરશો, આવી રીતના તમે બતાવી શકો છો. તમારે કદાચ જો પાછળનો કોઈ સીન એવો બતાવવો હોય તો તમે બતાવી શકો છો. ગાઈસ, વ્લોગ કરવાની એક બીજી જોરદાર ટિપ્સ આલું. તમારા પહેલાં પૂરો દિવસ, આખો દિવસ વ્લોગ શૂટ કરી લેવાનો. પૂરો દિવસ જે તમે શૂટ કર, પૂરો શૂટ જ કરી લેવાનો. મૂકો નાની નાની ક્લિપ્સ હોય અથવા ગમે તે હોય, તમે કઈ જગ્યાએ જતા હોય તો પૂરો શૂટ કરી લેવાનું. તમે એડિટિંગ કરવા બેસો ને એટલે જે એન્ગેજિંગ ક્લિપ્સ હોય, જે તમને લાગતી હોય આ ક્લિપ નાખ્યા જેવી, જે બહુ મસ્ત ક્લિપ હોય, એવી એવી જ એડ કરવાની. જે બેકાર હોય, તમને લાગતી હોય આ કંઈ કામ નહીં, તો એવી ક્લિપો ડિલીટ મારી દેવાની. તમે ખાલી આરી ટિપ્સ અને ટ્રાય મારી જુઓ. પૂરો દિવસ વ્લોગ કરો અને તમે એડિટિંગ કરવાના સમયે જો એડિટિંગ કરવા બેહો ને એટલે તમે જે આવી રીતે મેં કીધું ને એવી રીતના એક વખત ખાલી ટ્રાય મારી જુઓ. જો બેસ્ટ ના બને તો કહેજો. ખાલી કરવાની એક બીજી એક ટ્રીક આલું. જો તમારે પર્ટિક્યુલર એક વસ્તુ હોય, કદાચ જો તમારે એક શૂટ કરવી હોય, ધારો કે આજે મારા કોકના અંદર પ્રેન્ક કરવી હોય, તો એ વ્લોગની સ્ક્રિપ્ટ તમારે લખવી હોય તો કેવી લખવાની? જો તમને આવડતી હોય સ્ક્રિપ્ટ લખતી તો પહેલાં પૂરી સ્ક્રિપ્ટ લખી નાખવાની. અત્યારે તો એઆઈનો જમાનો, ચેટ જીપીટીનો જમાનો, તો તમે પૂછી શકો કે કદાચ એ તમને આખી સ્ક્રિપ્ટ બનાવી પણ આપે. અને આ સ્ક્રિપ્ટ જો તમે ના બનાવે તો પહેલાં બુલેટ પોઈન્ટ લખી લેવા. એટલે બુલેટ પોઈન્ટ કને કહેવાય? જે મેન મેન પોઈન્ટ હોય ને, ધારો કે મારા જ પ્રેન્ક કરવી હોય તો પ્રેન્કમાં શું કરવું એ પોઈન્ટ લખી લેવાનો, અંદર શું વ્લોગમાં બતાવવું એ લખી લેવાનું, એ બુલેટ પોઈન્ટ કહેવાય. એ બુલેટ પોઈન્ટ લખી લેવાનું તો પણ વ્લોગ એકદમ એંગેજિંગ બની શકે. અને તમે આવી આ પણ ટ્રાય કરી જોજો. આ બે ટ્રીકો બેસ્ટ. વ્લોગની અંદર ત્રણ પાર્ટ હોય, સ્ટાર્ટિંગ, મિડલ અને એન્ડિંગ. સ્ટાર્ટિંગમાં હોય કે તમારે પબ્લિકને હુક કરી લેવાની, મિડલમાં એવું બતાવવાનું કે એ પબ્લિક વ્લોગ જોયા વગર રહી જ ના શકે, અને એન્ડિંગમાં તમારે બતાવવાનું કે તમે કોલ ટુ એક્શન આપવાનું કે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, નવા હોય તો લાઈક કરજો, વિડીયો ગમે તો. આ કોલ ટુ એક્શન સ્ટાર્ટિંગમાં હુક કરવાનું અને મિડલમાં બતાવવાનું કે તમે શું કરી રહ્યા હોય, વિડીયો વિશે બતાવો. હુક ક્યારે કહેવાય એ તમને શીખવું. હુક એટલે એવી રીતના હુક કરવાના. હવે આપણે કોઈ જગ્યાએ જતા હોઈએ તો આપણે ડાયરેક્ટ કહી દઈએ કે અમે આ જગ્યાએ જઈએ છીએ. ધારો કે હું પોતે હોય તો હું કહું કે હું આ જગ્યાએ પર્ટિક્યુલર એક મંદિર હોય તો કે ડાયરેક્ટ હું કહી દઉં કે હું આ મંદિરે જઉં છું. પણ આપણે એવું નહીં કરવાનું. આપણે હુક કઈ રીતે કરવાનો? તો ગાઈસ, આજે હું જઈ રહ્યો છું એક જબરજસ્ત જગ્યાએ, જે જગ્યા હું તમને આગળ બ્લોગમાં બતાવીશ. ઓને હુક કહેવાય. આવી રીતના તમે હુક કરી શકો પબ્લિકને. ડાયરેક્ટ કહી દેશો તો કોઈ એવી ક્યુરિયોસિટી રહ્યા નહીં જે તમને આગળ બ્લોગ જોવા. જેમ કે જે એ લોકો શાના માટે જોતા કે હવે આગળ બ્લોગમાં શું થશે એના ઓલે પબ્લિક બ્લોગ જોતી હોય. મિડલની અંદર એ વસ્તુ બતાવવાનું કે તમે જાતા હોય રસ્તો બતાવવાનો, એ મંદિર વિશે માહિતી આલવાની, એવી રીતના એ એના અંદર મિડલમાં એ બધું વસ્તુ આવી જાય. મિડલ મોટું હોય, સ્ટાર્ટિંગ માપની હોય, હુક દસ પંદર સેકન્ડનો જ હોય. એવી રીતે તમે પણ મિડલમાં પણ હુક કરી શકો પબ્લિકને. ક્યુરિયોસિટી તમારે ખાલી જગાડવાની બસ, ગમે તે કરી. અને પછી એન્ડિંગમાં એવું હોય કે તમે તમારી જે ઓડિયન્સ હોય એને તમે કહી શકો કે તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એ એને એન્ડિંગ કહેવાય. વ્લોગ અપલોડ કરો તો ટાઇટલ એકદમ આઈ કેચિંગ રાખવાનું કે પબ્લિક જોવન ક્લિક કર્યા વગર રહી ના શકે એવું ટાઇટલ રાખવાનું. હું પણ મારા થંબનેલ અને ટાઇટલ ઉપર હાલ કામ કરી રહ્યો છું. ભવિષ્યમાં જો કદાચ તમને બેસ્ટ થંબનેલ ટાઇટલ જોવા મળી શકે, ટાઇટલ અને થંબનેલ જો બેસ્ટ હશે તો પબ્લિકના ક્લિક થ્રુ રેટ વધારે આવશે અને તમારો વ્યૂઝ આટલે હશે તો આટલે કદાચ પહોંચી શકે. થંબનેલ અને ટાઇટલ એટલું વધારે ઇમ્પોર્ટન્ટ છે તમારા વિડીયો, ગમે તે તમે કદાચ તમે વિડીયો જોતા હોય, ગેમિંગ વિડીયો હોય, વ્લોગ વિડીયો હોય, એ બધા જ ઓલી ટાઇટલ અને થંબનેલ તો જોવો જ જરૂરી જ છે. ડિસ્ક્રિપ્શનમાં તમારા તમારા વ્લોગને લગતા હેશટેગ્સ ઉમેરવાના, તમારા વ્લોગને લગતા કીવર્ડ ઉમેરવાના, એવું તમે ડિસ્ક્રિપ્શનમાં લખી શકો. તમે તમારી પોતાની જાતને ઇન્ટ્રોડ્યુસ કરતા હોય એ રીતે તમે લખી શકો. જે જરૂરી ઇમ્પોર્ટન્ટ, મતલબ આ તો સૌથી વધારે જરૂરી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ છે. તમે જે ટાઈમ પર અપલોડ કરતા હોય ને, ધારો કે હું વ્લોગ કરું છું આઠ વાગે અપલોડ, મારે તમારા સમય જે તમારે પ્રેફર હોય એ ટાઈમ પર અપલોડ કરો. મેં વચમાં બે ત્રણ દિવસ ટ્રાય કર્યું હતું, મેં વ્લોગ દસ વાગે નાખ્યા, બાર વાગે નાખ્યા, પણ એમાં એટલો કોઈ રિસ્પોન્સ એવો નહોતો. પછી મેં મારો જે ટાઈમ હતો જૂનો આઠ વાગ્યાનો, એ જ મેં કન્ટિન્યુ રાખ્યો. હાલ પણ હું આઠ વાગે જ વ્લોગ નાખું. તો તમે તમારો એવો ટાઈમ નક્કી કરી નાખો કે આટલા જ વાગે વ્લોગ નાખો, એ જ ટાઈમ ઉપર કન્સિસ્ટન્ટ રહેવાનો, એ જ ટાઈમ પર નાખવાનો, કોઈ ટાઈમ બદલ બદલ નહીં કરવાનો, એક ટાઈમ પર જ નાખવાનો વ્લોગ. એટલે યુટ્યુબની એલ્ગોરિધમ સમજશે અને તમારો વિડીયો બૂસ્ટ કરશે ધીમે ધીમે. તમારો વ્લોગર બનવું છે, જો તમે કરી જ લીધું હોય નક્કી કે મારે બનવું જ છે એટલે બનવું જ છે, તો બસ ઉઠાવો ફોન અને સ્ટાર્ટ કરી નાખો. જો શરૂઆતમાં વ્યૂઝ ઓછા પણ આવશે, લોકો ડિમોટિવેટ પણ કરશે, ઘણા લોકો એમ પણ કહેશે કે આ શું કરે આવો, તો એવા લોકો કંઈ આપણા કંઈ પેલું કરવા આવતા નહીં. આપણા આપણા ભવિષ્યનું વિચારિંગ કરવાનું. સ્ટાર્ટિંગ શરૂઆતમાં વ્યૂઝ ઓછા આવે તો બંધ નહીં કરી નાખવાનું, કન્સિસ્ટન્સી અપલોડ કરો, બસ ડેલી અપલોડ કરવાનું રાખો. મેં પણ એટલા જ માટે થઈને ચેલેન્જ લીધો કે હું ત્રીસ દિવસ ડેલી જ વ્લોગ કરીશ અને આ ચેલેન્જમાં તમે આગળ પણ જોડાયા રહેશો તો તમને ઘણી વસ્તુ હજુ શીખવા મળશે. મારા જૂના વિડીયો જેવા હતા કે મને આવી રીતના બોલતે શરમ આવતી, હું બોલી ના શકતો, એકદમ બિલકુલ બોલી ના શકતો કેમેરામાં. કોઈક ધારો કે જોતું હોય ને તો મને શરમ આવે દૂરથી કે આ મોણો મને જોઈ રહ્યો તો હું બ્લોગ નહીં કરી શકું. પણ હવે નહીં એટલું બધું થતું. તો એ પબ્લિકલી તો અત્યારે આપણે શીખીએ જ છીએ, એ ધીમે ધીમે શરમ બધી થઈ જાય કમ્પ્લીટ. પણ મૂળ આવી રીતના તમે સ્ટાર્ટ કરશો તો તમે ધીરે ધીરે ઇમ્પ્રૂવ કરવા તમે ચાલુ કરી નાખશો. હું પણ પહેલાં આટલી હેવી કંઈ એડિટિંગ નહોતો કરી શકતો, હવે આ તો એડિટિંગ ને બેડિટિંગ બધું શીખી ગયો છું. મિત્રો, તમે તમારા એક પથ ઉપર છો જે તમને ઓળખ આપશે, તો હાર ના માનો, તમે આગળ વધતા રહો બસ. તો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારું પહેલું વ્લોગ ટોપિક કયું છે તે કોમેન્ટમાં મને જણાવો. આવનારા વિડીયોમાં વધુ મજાની ટિપ્સ લાવીશ, તો જલ્દી મળીએ આપણે આવનારા વિડીયોમાં.